તો ગાઈસ, તો ડાયરાને રામ રામ અને મારા બધા ખેડૂત ભાઈઓનો વિડીયોની અંદર સ્વાગત કરીએ છીએ. તો દોસ્તો, આજે આપણે ફરી એકવાર વાત કરવાની છે તમાકુ વિશે. એની પહેલાં મિત્રો, તમે અમારી V V S digital ચેનલની અંદર નવા હોય તો અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા, કારણ કે મિત્રો, અમારા આવા નવા વિડીયો હંમેશા તમને મળતા રહે અને અમારી નવી નવી નોટિફિકેશન તમને જલ્દીથી જલ્દી મળતી રહે. તો આપણે વિડીયો બનાવીએ છીએ ખેતી વિશે. તો દોસ્તો, આજે આપણે વાત કરવાની છે તમાકુ વિશે, કારણ કે અત્યારે તમાકુનો ભાવ બહુ આભલે અડી રહ્યો છે અને ખેડૂતો બધા ખુશ જોવા મળી રહ્યા છે અને ખેડૂતોને જોરદાર ભાવ મળી રહ્યો છે અને ખેડૂતો ખુશ એટલે એની ખુશી સમાતી નથી, એટલી બધી ખુશી છે ખેડૂતોને કે આવો જીન આટલા વર્ષોમાં પહેલી વાર આટલો બધો ભાવ ખેડૂતોને મળ્યો છે અને ખેડૂતો બહુ આનંદ કરી રહ્યા છે. અને મિત્રો, એટલા બધા આનંદ કરી રહ્યા છે કે ટ્રેક્ટર ભાડે કરવું હોય તો પણ ટ્રેક્ટર નથી મળતું અને આપણે તમાકુ નથી વાવી મિત્રો, એટલે આપણને થોડો અફસોસ એવો થઈ રહ્યો છે કે વર્ષો વર્ષ આપણે તમાકુની ખેતી કરતા અને આ વર્ષે આપણે તમાકુની ખેતી નથી કરી એટલે આપણને થોડું નુકસાન જેવું લાગી રહ્યું છે. અને મને પણ એવું ગિલ્ટી ફીલ થઈ રહ્યું છે કે દોસ્તો, આપણે તમાકુનું વાવેતર નથી કર્યું. હું એવો એટલો બધો અફસોસ થાય છે કે તમાકુની ખેતી થોડી કરી હોત તો બહુ સારું હતું. તો દોસ્તો, મારા એવા ઘણા બધા મિત્રોને હું વાત કરું છું અને પૂછું છું અને એવા મારા ખાસ દોસ્તો સાથે મેં વાત પણ કરી છે અને ખાસ એવા ખેડૂત ભાઈઓ સાથે મેં કે એમને અત્યારે ખેતી તમાકુના ભાવ બહુ સારા મળી રહ્યા છે અને એમની તમાકુની આવક પણ બહુ સારી છે દોસ્તો. તો બે હજાર ઉપરથી પચીસોથી ભાવ શરૂ થઈ રહ્યા છે દોસ્તો. અને હમણાં અમારે કાકાની જે તમાકુ હતી એ પણ માર્કેટમાં લઈને અમે ગયા હતા ત્યારે પચીસો ને એકવીસ રૂપિયાના ભાવે હરાજી પડી દોસ્તો આપણા તમાકુની. તો આપણે ચલો મિત્રો, બસ વિડીયોની અંદર આટલું જ. તો અમારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા, કારણ કે અમારી નવી નોટિફિકેશનો તમને મળતી રહે અને આપણે ખેતીના અવારનવાર વિડીયો એવા બનાવતા હોઈએ છીએ અને અમારા વિડીયો પૂરા જોજો દોસ્તો. તો ચલો મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં હવે રજા લઈશું અને કાલના વિડીયોમાં નેક્સ્ટ ફરી એકવાર મળીશું. તો જય માતાજી દોસ્તો.